પેટલાદના દંતાલીમાં મોડી રાત્રે અજાણ્યા લૂંટારુએ બંદૂકની અણીએ તમાકુની ખરીમાંથી રૂપિયા 9 લાખની કરી લૂંટ. પેટલાદના દંતેલીમાં મોડી રાત્રે લૂંટારૂ ટોળકી ત્રાટકી. રમેશભાઈ ડાયાભાઈ એન્ડ કંપનીમાં ચલાવી લૂંટ. તમાકુનો વેપારી કરતી પેઢીમાં ચલાવાઈ લૂંટ. પેઢીના માલિક રામુભાઈને બંદૂકની અણીએ બંધક બનાવી ચલાવાઈ લૂંટ. લૂંટારુએ પેઢીના માલિકને વાયરથી બાંધી તિજોરીમાંથી રોકડ 9 લાખ લૂંટ્યા. લૂંટારુની સંખ્યા 4થી વધુ હોવાનું કટ. લૂંટારુની સંખ્યા 4થી વધુ હોવાનું આવ્યું સામે. ચડ્ડી, બનિયાન અને બુકાની પહેરી આવ્યા હતા લૂંટારૂ. લૂંટ ચલાવી લૂંટારુઓ થયા ફરાર. પેટલાદ ગ્રામ્ય પોલીસ પહોંચી ઘટના સ્થળે.
ઓકે જી સાહેબ, દંતેલી ગામે બનાવ બન્યો છે, શું વિગતો સામે આવી છે?
આજે સવારે વહેલી સવારે એટલે કે 2 વાગ્યાની આસપાસનો આ બનાવ છે. એમાં રમેશભાઈ ડાયાભાઈ પટેલ છે, એમની ખરી દંતેલી વડોદરા રોડ ઉપર આવેલી છે. એમાં એ પોતે વર્ષોથી ત્યાં રહે છે અને પેલું તમાકુ છે એનું લેવેચનો ધંધો કરે છે. એટલે રાત્રે સૂઈ ગયેલા હતા અને અચાનક એમના રૂમમાં 4 જણા ઈસમો પ્રવેશ કરી, જેમણે માથે બુકાની અને બાંધેલી હતી, એ લોકોએ આવી અને એમની પાસેથી તમારી પાસે જે પૈસા અને રોકડ જે પણ હોય એમને આપી દો એમ કહી અને એમની પાસેથી પૈસા લૂંટી લીધેલા છે અને લૂંટી અને પછી એમનો મોબાઈલ પણ એ લઈ ગયેલા છે અને પછી ત્યાંથી નીકળી ગયેલા છે.
એવું કહેવામાં આવ્યું છે કે બંદૂકની અણીએ લૂંટ થઈ છે, શું કહેશો?
પ્રાઇમરી એમનું કહેવું છે, પણ એ પોતે એટલા બધા ગભરાઈ ગયેલા હતા જે તે સમયે, એટલે હજુ પણ એમને હોસ્પિટલમાં પણ લઈ ગયા હતા થોડી વાર પહેલાં, એટલે એમને ફરીથી પૂછી અને એ બાબતે વેરીફાઈ કરી રહ્યા છીએ અમે.
હાલ પોલીસ કેવી રીતે તપાસ કરી રહી છે?
દરેક મુદ્દા કે બનાવ કઈ રીતે, કેટલા વાગે, ક્યાંથી, આરોપીઓ કઈ જગ્યાએથી આવી શક્યા હોય, dog squad, FSL, LCB, SOG આ બધી ટીમો અલગ અલગ બનાવી અને આ ગુનો જે છે એ કરનારાઓની પહોંચવા સુધીની પ્રક્રિયા ચાલુ છે અત્યારે.
લૂંટ કેટલાની છે?
4 લાખ રૂપિયાની લૂંટ છે અત્યારે, એટલે એ પ્રમાણે ફરિયાદ દાખલ અત્યારે થઈ રહી છે અને ગુનો દાખલ થઈ રહ્યો છે.